બહુ પ્રયત્ન કરવા છતાં શિવજીની સમાધિ તૂટી નહીં. ત્યારે કામદેવ વિચાર કરે છે, ગમે તેમ કરું પણ શિવની સમાધિ તોડાવું. જ્યારે કોઈ કળા કામ ન લાગી ત્યારે હથિયાર ઉપાડ્યા. કામદેવે બાણ ચડાવ્યું. એક પુષ્પ ગુચ્છની અંદર દૂર સંતાઈ ગયો કામદેવ, અને ખભા પરથી ધનુષ્ય નીચે ઉતારી ઉપર બાણ ચડાવ્યું. શિવજીની છાતીનું લક્ષ્ય લઈ અને કામદેવે બાણ માર્યું. ભગવાન શિવની આવીને બાણ જ્યાં અડ્યું અને અડતાની સાથે ભગવાન શિવજીની સમાધિ તૂટી ગઈ. હર હર Mahadev. કામદેવના બાણથી ભગવાન શિવજી સમાધિ તોડી નાખી. ભગવાન શિવજીની સમાધિ તૂટી. ભગવાન શિવજી વિચારવા લાગ્યા, મારી સમાધિમાં ભંગ કરનાર કોણ છે? મારા ભજનમાં સમાધિમાં ભંગ કરનાર જે હશે એ મૃત્યુનું કારણ બનશે. ભગવાન શિવજી ફૂલ પુષ્પ ગુચ્છની અંદર સંતાયેલા કામદેવને જોઈ ગયા. ભગવાન શિવજીએ ક્રોધ કરીને કહ્યું, કામદેવ, તારી આ હિંમત! બોલતાની સાથે ભગવાનની આંખ લાલ થઈ. બે નેત્ર હતા એની જગ્યાએ ભગવાનના ત્રણ નેત્ર થયા અને ત્રીજો નેત્ર બરાબર લાલ તંબોળ થવા લાગ્યું. ભગવાન લખ્યું છે, એમાંથી અગ્નિની જ્વાળા નીકળી અને અગ્નિની જ્વાળા નીકળતા કામદેવને લાગી અને કામદેવ બળીને રાખ થઈ ગયો.